નમસ્કાર, જય ગૌ માતા. રાજકોટથી મોરબી રોડ ઉપર રાજકોટ સિટીની નજીક જ એકદમ, અથવા તો એમ કહી શકાય કે રાજકોટ સિટીમાં જ રાધે રાધે ગૌશાળા છેલ્લા 20 વર્ષથી આ કાર્યરત છે. આ ગૌશાળાનું સંચાલન શ્યામભાઈ અને એનો પરિવાર છેલ્લા 20 વર્ષથી આ ખૂબ જ સરસ રીતે કરી રહ્યા છે. 33 કરોડ દેવતાઓનો જેમાં વાસ છે, જેને આપણે ગૌમાતા આપણી સંસ્કૃતિમાં પણ કીધી છે. આપણી ચાર માતાઓ જે આપણી સંસ્કૃતિમાં ગણી છે એમાંની એક ગૌમાતા છે. અહીંયા થોડી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વ્યવસ્થા ન હોવાને કારણે ગૌમાતાઓ ખૂબ જ હેરાન થાય છે. આપ જાણો છો, વૈશ્વિક કોરોનાની મહામારીમાં ગૌશાળાના પાંજરાપોળમાં આવતું દાન સદંતર ઓછું થઈ ગયું છે અથવા નહિવત થઈ ગયું છે. એ સંજોગોમાં પાંજરાપોળ ગૌશાળાના સંચાલકોને ખૂબ જ આર્થિક મુશ્કેલી પડી રહી છે. ઘણી બધી સંસ્થાઓ પર તો લાખો રૂપિયાનો કરજો પણ થઈ ગયો છે. અત્યારે આ ગૌશાળામાં ઉપરના પતરા આપ જોઈ શકો છો, 20 વર્ષ જૂના છે, આપ જોઈ શકો છો. એને કારણે અહીંયા ચોમાસામાં ખાસ તો પાણી પડે છે, જેથી આપ જુઓ અત્યારે કેવી નીચે હાલત છે. ખૂબ જ ગંદકી થઈ જાય છે પાણી પડવાથી. ઉનાળામાં ગૌમાતા ઉપર તાપ પડે છે, કારણ કે પૂરતી અહીંયા વ્યવસ્થા નથી અને ગારો થઈ જવાને કારણે ઘાસ છે એ ખૂબ જ બગડે છે, ખૂબ જ વેસ્ટેજ જાય છે. આ સંજોગોમાં અહીંયા જો કોઈ દાતા તરફથી પતરાની વ્યવસ્થા કરી દેવામાં આવે તો આ ગૌમાતાને રહેઠાણનો કાયમી પ્રશ્ન પૂરો થઈ જાય એમ છે. ઉપરાંત અત્યારે જ્યારે આ 20 વર્ષ પહેલાં પતરું કર્યું ત્યારે તો ખૂબ ઓછી ગૌમાતાઓ હતી, અત્યારે ગૌમાતાઓની સંખ્યા વધી ગઈ છે, ધીમે ધીમે હજુ પણ વધશે, બરાબર. તો આ જે છાપરું છે એ આપણે અહીંથી 30-35 ફૂટ જેટલું લંબાવી દઈએ અહીંયા સુધી, આપ જોઈ શકો છો અહીંયા સુધી જ વ્યવસ્થા છે અત્યારે. એ આપણે લંબાવી અને અહીંયા સુધી જો 30-35 ફૂટ સુધી લઈ જઈએ તો ગૌમાતા બધાને રહેઠાણનો પ્રશ્ન લગભગ સોલ્વ થઈ જાય એમ છે. તો આ માટેનું અમે એસ્ટિમેટ કઢાવ્યું છે. માત્ર 20,000 રૂપિયાના પતરા જોઈશે, 10,000 રૂપિયાનું લોખંડ, 10,000 રૂપિયા મજૂરીના અને 5,000 રૂપિયા એ પછી કંઈ વેલ્ડરને બોલાવવો પડે ને એવું જે કંઈ પરચુરણ બોલ્ટ લેવા પડે, એવી નાના મોટા ખર્ચાના અંદાજિત 5,000 રૂપિયા. ટોટલ 45,000 રૂપિયામાં આ રાધે રાધે ગૌશાળામાં ગાયોને રહેવાના રહેઠાણની સરસ મજાની વ્યવસ્થા થઈ જાય એમ છે.
આપ સમજો છો, હાલની પરિસ્થિતિમાં ઘાસની પણ તંગી છે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આવા પૈસા તો ગૌશાળાના સંચાલકો પાસે હોતા જ નથી. તો જે કોઈ દાતાને લાભ લેવાની ઈચ્છા હોય એ અમારો સંપર્ક કરી શકે છે. નંબર નોંધી લેશો, 98250 77306, 9825077306. આ વિડીયો સાંભળનાર તમામને અમારી નમ્ર બે હાથ જોડીને પ્રાર્થના છે, આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે, આપણી માતા છે, એના આ કાર્યમાં આપ સહકાર આપજો તેવી આપની પાસે વિનંતી છે, પ્રાર્થના છે. જય ગૌ માતા.